રામ રામ મારા વાલા ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય છે. આજનો આપણો ટોપિક છે ઘઉં વિશે. તો ઘઉં તો અત્યારે સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ વાવેતર થયેલું છે. એમાં બરડા પંથકની અંદર જોરદાર વાવેતર જોવા મળી રહ્યું છે ઘઉંનું. તો ઘઉં છે અત્યારે પચીસથી ત્રીસ દિવસના થયા હોય તો તેની અંદર આપણે કયા કયા ખાતર આપવા અને કેટલા પ્રમાણમાં આપવા તેના વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તો આ ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય તે સૌથી પહેલાં તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી સૌથી પહેલાં મળી રહે. આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો ખેડૂત મિત્રો. અને જે પણ ખેડૂત મિત્રો બરડા પંથકની અંદર રહેતા હોય તેના માટે દવા કે બિયારણ કે કોઈ પણ વસ્તુની જરૂર હોય તો તે આપણી એગ્રો દુકાનેથી મળી રહેશે. આપણી દુકાનનું નામ ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે અને મોબાઈલ નંબર પણ એમાં આપેલા છે, તો ત્યાંથી સંપર્ક કરવો. હવે આપણે આગળ વાત કરશું કે ઘઉંનો પાક ત્રીસ દિવસનો થાય ત્યારે સલ્ફર છે, ઝીંક છે અને યુરિયા છે એનું પ્રમાણ કેટલું રાખવાનું છે અને એ પિયત પહેલાં આપવું જરૂરી છે કે પિયત આપીને પછી આપવું, એ તમામ માહિતી હવે આપીશું. આપણે હવે ઘઉંનું નિરીક્ષણ કરવા અત્યારે એક આ વાડીમાં જઈ રહ્યા છીએ, તો એની અંદર જુઓ ઘઉંના પાળું છે સરસ મજાની ઊંડી બેસી ગઈ છે અને વિકાસ પણ છોડનો સારામાં સારો છે. પણ એની અંદર હવે આપણે આ ત્રીસ દિવસના જે ઘઉં થયા છે એમાં કયું ખાતર આપવું છે એના વિશે વાત કરવાની છે, જેથી કરીને છોડનો વિકાસ સારામાં સારો થાય અને છોડ છે એકદમ લીલોછમ અને મજબૂત ઊભો રહે ને ઘઉંની અંદર જે પીળાશ હોય એ દૂર થઈ જાય. એના માટે સૂક્ષ્મ તત્વોની જે જરૂર હોય છે એ જમીનમાં પૂરતા પ્રમાણમાં મળી જાય તો ઘઉં છે એ ઉત્પાદનમાં ઝાઝો એવો ફરક પડતો હોય છે. તો સૌથી પહેલાં તો આપણે વાત કરશું યુરિયા વિશે. એમાં નાઇટ્રોજન આવે છે છેતાલીસ ટકા. આનું પ્રમાણ છે એ સોળ ગુઠાનો એક વીઘો હોય છે, એની અંદર એક વીઘા દીઠ દસ કિલોનું માપ હોય છે. ખેડૂત મિત્રો, જેટલું માપ હોય એ પ્રમાણે જ છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને જમીનને કોઈ આડઅસર ન થાય. અને યુરિયા છે એ જાડું જ વાપરવું, જેથી કરીને આપણે છોડના પાંદ ઉપર પડે તો વાંધો ન આવે. ઝીણું યુરિયા હોય એની ભૂકીને લીધે આપણા છોડના પાંદ ઉપર પડે એટલે પાંદ બળવાની સમસ્યા વધુ જોવા મળતી હોય છે. જમીનમાં જે નાઇટ્રોજન ઘટતા હોય એ યુરિયાના લીધે પૂરા પડી જાય છે અને છોડ છે એ સારામાં સારો લીલોછમ ને એકદમ ભરાવદાર છોડ રહે છે. ઘઉં આપણે જોતા હોય કે ક્યાંક ઘઉંના છોડ છે એ મોટા તો ક્યાંક નાના જોવા મળતા હોય છે. તો આ યુરિયા છે એનો છંટકાવ કરી દીધા પછી આપણે પાણી આપી દીધા પછી ઘઉં છે એ એક ધારા સમતલ થઈ જાય છે અને સારામાં સારો વિકાસ પણ કરે છે. યુરિયાનું પ્રમાણ છે એક વીઘે દસ કિલો આપવાનું છે. અને હવે આપણે વાત કરશું ઝીંક સલ્ફેટ વિશે.
એ પણ ઓમકાર કંપનીનું જ વાપરવું ખેડૂત મિત્રો. એ આપણી દુકાનેથી મળી રહે છે. જે પણ ખેડૂત મિત્રોને જોતું હોય બરડા પંથકની અંદરથી કોન્ટેક કરવો. તો આ ઝીંક છે એનું પ્રમાણ એક વીઘે છે બેથી અઢી કિલો આપવાનું હોય છે. ઝીંકને લીધે જે છોડમાં ઉણપ જોવા મળતી હોય છે એના વિશે વાત કરીએ તો ઘઉંનો છોડ છે એ પીળો પડે છે અને છોડમાં આછા આછા પીળા દાગ પણ જોવા મળતા હોય છે. એ તમામ સમસ્યા માટે આ ઝીંકની જે ખામી હોય છે એના લીધે જોવા મળતું હોય છે. અને ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરશું સલ્ફર નેવું ટકા વિશે. સલ્ફર નેવું ટકા છે એ પણ આપણે ઘઉંના પાકમાં ત્રીસ દિવસે આપી શકીએ છીએ. એનું પ્રમાણ છે એ એક વીઘે દોઢ કિલો આપવાનું હોય છે. જમીનમાં સલ્ફરની ઉણપ તો હોય જ છે. સલ્ફર છે એ ફૂગનાશક તરીકે પણ કામ કરે છે. જો ઘઉંની અંદર કોઈ પણ ફૂગની અસર ક્યાંક પણ જોવા મળી હોય તો સલ્ફરનો ઉપયોગ કરવાથી તે નાબૂદ થઈ જાય છે. અને એમાં આપણે જમીનની અંદર જે જંતુ જોવા મળતા હોય તેના માટે પણ સલ્ફર ખૂબ જ ફાયદાકારક છે અને છોડના સારામાં સારો વિકાસ માટે પણ સલ્ફર ખૂબ જ મોટું એવો ભાગ ભજવતો હોય છે. ઘઉંમાં સારામાં સારી ફૂટ માટે સલ્ફરનો બહુ મોટામાં મોટો રોલ ભજવતો હોય છે. તો આ ત્રણે ત્રણ ખાતર છે એ મિક્સ કરીને આપણે પાણી પહેલાં છંટકાવ કરી દેવાનો બેથી ત્રણ કલાક પહેલાં, અને પછી પાણી આપી દેવાનું, જેથી કરીને તમને બીજે ત્રીજે દિવસે જ સારામાં સારું રિઝલ્ટ જોવા મળશે. અને મિત્રો, ઘઉંમાં આપણે હવે બીજું ખાતર કયું આપવું ચાલીસ પિસ્તાલીસ દિવસે એની માહિતી પણ તમને આ પછીના વિડીયોમાં હું આપીશ. તો મારી ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય તે હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરીને તમને પાકે પાકી અને સચોટ માહિતી સૌથી પહેલાં મળી જાય. બરડા પંથકની અંદર જે પણ ખેડૂત મિત્રોને દવા બિયારણ કે જોતું હોય તો કોન્ટેક કરો, જેથી કરીને તમને પણ વ્યાજબી ભાવે દવાને મળી રહે. અને ઘઉંમાં જે નિંદામણનાશક દવાનો છંટકાવ કરવાનો હોય છે એની માહિતી પણ તમને આગલા વિડીયોમાં આપેલી છે, તો તે વીડિયો જોઈ લેવો કે ઘઉંમાં ગોળ પાંદવાળું ખડ છે, સાંકડા પાંદવાળું ખડ છે કે તમામ પ્રકારના ખડ છે, એ તમામ વિશે માહિતી મારા આગલા વિડીયોમાં છે, તો એ માહિતી ત્યાંથી મેળવી લેવાની. વીડિયો સાંભળ્યા બદલ આભાર. અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલો, જેથી કરીને એને પણ માહિતી મળી રહે. ધન્યવાદ.